હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર પાંચમું ચેપ્ટર ભારત આઝાદી તરફ પ્રયાણ, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો પાંચમું ચેપ્ટર છે ભારત આઝાદી તરફ પ્રયાણ, જેનું આપણે શું જોવાના છે? સ્વાધ્યાય સોલ્યુશન. તો પ્રશ્ન એ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. પેલું, હિન્દ છોડો ચળવળ અને એ ચળવળના વિવિધ બનાવો જણાવો. તો ક્રિપ્સ દરખાસ્તો દ્વારા સાબિત થયું કે બ્રિટિશ સરકાર ભારત છોડવા માંગતી નથી, તેમજ તે ભારતને સ્વરાજ્ય આપવાનો ઈરાદો ધરાવતી નથી. તે હિન્દની પ્રજાને છેતરી રહી છે એવું લાગતા ભારતની પ્રજામાં ભારે હતાશા અને અસંતોષ વ્યાપ્યા. ગાંધીજીએ પ્રજાની નિરાશા દૂર કરી તેમને આખરી લડત લડવા તૈયાર કર્યા. મુંબઈમાં મળેલી કોંગ્રેસ મહાસમિતિની બેઠકમાં ગાંધીજીના નેતૃત્વમાં 9 ઓગસ્ટ 1942ની રાત્રે હિન્દ છોડોનો ઐતિહાસિક ઠરાવ પસાર કરવામાં આવ્યો. ગાંધીજીએ જાહેર કર્યું કે આઝાદી માટે મારી આ અંતિમ લડત છે, આજે છુપાઈને કશું કરવું નથી, કરેંગે યા મરેંગે, do or die. આ સભામાં જ ગાંધીજીએ પ્રજાને વિવિધ કાર્યક્રમો કરવાનો તેમજ અંગ્રેજ સરકારને હિન્દ છોડો આદેશ આપ્યો. હિન્દ છોડો ચળવળના બનાવો. હિન્દ છોડોના ઠરાવના બીજા દિવસે વહેલી સવારમાં જ અંગ્રેજ સરકારે ગાંધીજી, વલ્લભભાઈ, જવાહરલાલ નહેરુ, મૌલાના આઝાદ ઉપરાંત દેશના અગ્રગણ્ય નેતાઓની ધરપકડ કરી તેમને જેલમાં પૂર્યા. કોંગ્રેસને ગેરકાયદેસર જાહેર કરાઈ વર્તમાન પત્રો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. અંગ્રેજ સરકારે પ્રાંતિક અને જિલ્લા કક્ષાના કોંગ્રેસી નેતાઓની ધરપકડ કરી. ગાંધીજી સહિત તમામ દેશ નેતાઓની ધરપકડને કારણે ભારતના શહેરો અને ગામડાઓમાં એકાએક હડતાલો પડી. ભારતભરના શહેરો અને ગામડાના મજૂરો, ખેડૂતો, યુવાનો, વિદ્યાર્થીઓ, શિક્ષકો, વેપારીઓ, મહિલાઓ વગેરે હિન્દ છોડોની ચળવળમાં સક્રિય ભાગ લીધો. મજૂરોએ કારખાનામાં હડતાલ પાડી. જમશેદપુરના લોખંડના કારખાનામાં તેમજ મુંબઈ, તમિલનાડુ અને અમદાવાદની કાપડ મિલોમાં કામદારોએ હડતાલ પાડી. અમદાવાદમાં કાપડની 75 મિલોના 1,40,000 મજૂરોએ 105 દિવસ સુધી શાંત અને અભૂતપૂર્વ હડતાલ પાડી. શાળા કોલેજોમાં હડતાલ પડી. અમદાવાદમાં 3.5 માસ સુધી બજારો બંધ રહ્યા. 105 દિવસ એટલે 3.5 માસ થાય ને. બ્રિટિશ સરકાર સામે શાંતિથી દેખાવો કરી રહેલા લોકો પર સરકારે ઉગ્ર દમન નીતિ અપનાવી. પરિણામે હિંસક તોફાનો ફાટી નીકળતા ભાંગફોડના બનાવો બન્યા. લોકોએ રેલવે સ્ટેશનો, પોલીસ સ્ટેશનો, પોસ્ટ ઓફિસો, સરકારી મકાનો વગેરેને ભારે નુકસાન પહોંચાડ્યું. કેટલાક સ્થળોએ રેલના પાટાઓને ઉખેડી ફેંકી દીધા. દેશભરમાં મિલકતોને લૂંટવાના અને આગ લગાડવાના બનાવો મોટી સંખ્યામાં બન્યા. રેલવેને સૌથી વધુ નુકસાન થયું.
વિદ્યાર્થી મિત્રો, તમારે જે આ સામાજિક વિજ્ઞાન છે એ સમજવાનું હોય તો પરેશ સરના વિડીયો છે એ તમે મેળવી શકો છો. આ સિવાય ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર ગણિત વિજ્ઞાન, તો વિદ્યાર્થી મિત્રો ગણિત વિજ્ઞાનનો સંપૂર્ણ અભ્યાસક્રમ, બરાબર, જેના વિડીયો લેક્ચર સિરીઝ છે એ તમને ક્યાંથી મળશે? તો આપણી એપ્લિકેશનમાંથી મળશે. તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય, અભ્યાસ, અસાઇનમેન્ટ, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી બધી જ વસ્તુ ત્યાંથી મળશે. પરીક્ષાના સમયે પેપર પણ. ચલો એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પેજમાં તમારો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા ધોરણ પ્રમાણે પેડ પ્લાન જઈને મેળવી લો, બરાબર. એસએસ સાયન્સના વિડીયો, ગણિતના વિડીયો બધું તમે પેલા એકવાર જોઈ લો. એક્ઝામ પેપરમાં પેપરો 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. જો કેટલાક વિસ્તારોમાં લોકોએ બોમ્બનો પણ ઉપયોગ કર્યો અને સ્થળોએ પોલીસો અને લોકો વચ્ચે હિંસક ઘર્ષણો થયા. જોઈએ આગળ. આવી રીતે જો આપણે જોવા જઈશું તો વિડીયો બહુ મોટો બનશે, એટલે આપણે શું કરીશું, વિડીયો પોઝ કરતા જઈશું, જરૂરી મુદ્દાની ચર્ચા કરતા જઈશું, બરાબર. એટલે તમે આરામથી લખી શકશો અથવા તો આની પીડીએફ તમારે સ્વાધ્યાયની જોતી હોય તો આપણે જે હમણાં વાત કરી કે એપ્લિકેશનમાં છે, બરાબર, ત્યાંથી તમે મેળવી શકશો, તમને પરીક્ષામાં ઉપયોગી પણ થશે. બીજું, આઝાદ હિન્દ ફૌજે ભારતની આઝાદી અપાવવા બજાવેલી કામગીરીની વિગતે દર્શાવો. તો અહીંયા અંગ્રેજ સરકારે સુભાષચંદ્ર બોઝની ધરપકડ કરી કલકત્તાના તેમજ તેમના નિવાસસ્થાને નજરકેદ કર્યા. તેમણે ભારતની આઝાદી માટે આઝાદ હિન્દ ફૌજની રચના કરવા નક્કી કર્યું. એ સમયે વિશ્વના જુદા જુદા દેશોમાં વસતા હિન્દીઓના 100 જેટલા પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા, બરોબર. આટલો બોલું તો તમારે પોસ્ટ કરીને લખાઈ જાય. ઓકે, ત્યાર પછી સુભાષચંદ્ર બોઝની કામ ચલાવ સરકારે ઇંગ્લેન્ડ સામે યુદ્ધ જાહેર કર્યું. ક્લિયર? આગળ, આઝાદ હિન્દ ફૌજનું વડું મથક સિંગાપુરથી રંગૂન ખસેડવામાં આવ્યું. ખાસ યાદ રાખજો, સુભાષચંદ્ર બોઝે આઝાદ હિન્દ ફૌજને ચલો દિલ્હી અને જય હિન્દના સૂત્રો આપ્યા. તેમણે ફૌજના સૈનિકોને કહ્યું, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા. તો વિદ્યાર્થી મિત્રો, આ ખાસ યાદ રાખવાનું છે. 1943માં એણે અંદામાન નિકોબાર ટાપુની મુલાકાત લીધી. ઇમ્ફાલ હાલના મણિપુરની રાજધાની, બરોબર. તો આ બધા શહેરો એને જીત્યા. આમ ભારતની સ્વાતંત્ર્ય લડાતમાં આઝાદ હિન્દ ફૌજે નોંધપાત્ર કામગીરી બજાવી. ત્યાર પછી છે ટૂંકનોંધ લખો સાયમન કમિશન. 1919ના મોન્ટફર્ડ મોન્ટેગ્યુ ચેમ્ફર્ડના કાયદામાં જોગવાઈ મુજબ આ કાયદાનો કઈ રીતે અમલ થયો છે અને તેમાં કોઈ સુધારાની આવશ્યકતા છે કે કેમ તેનો અભ્યાસ કરવા માટે 10 વર્ષે એક કમિશનની નિમણૂક કરવામાં આવી. તેથી ભારતીયો સાયમન કમિશનનો બહિષ્કાર કરવાનું નક્કી કર્યું. Simon go back. Okay, આગળ વધીએ.
3 ફેબ્રુઆરી 1928ના રોજ સાયમન કમિશન મુંબઈના બંદરે ઉતર્યું ત્યારે લોકોએ સાયમન પાછો જા, સાયમન બેક ગો ના બુલંદ સૂત્રોચ્ચાર કરી દેખાવ કર્યા. લાહોરમાં સરઘસની આગેવાની લેનારા લાલા લજપતરાય ગંભીર રીતે ઘાયલ થયા. થોડાક સમય પછી તેમનું અવસાન થયું. ગોવિંદ વલ્લભ પંત જીવન પર્યંત વિકલાંગ બની ગયા. હવે લાલાજીના મૃત્યુના સમાચારથી ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ વગેરે ક્રાંતિકારીઓ ખૂબ ગુસ્સે થયા. લાઠીચાર્જનો આદેશ આપનારા અંગ્રેજ પોલીસ અધિકારી સાન્ડર્સની હત્યા કરવામાં આવી. પૂર્ણ સ્વરાજ્યની માગણી. બ્રિટિશ સરકારે નહેરુ કમિટીના અહેવાલની ભલામણોનો અસ્વીકાર કર્યો. બરાબર. પૂર્ણ સ્વરાજ્ય મેળવવા માટેની ઘટનાને યાદ રાખવા માટે સ્વતંત્ર ભારતના બંધારણને 26 જાન્યુઆરી 1950ના રોજ દિવસે અમલમાં મૂકવામાં આવ્યું. આપણે દર વર્ષે 26 જાન્યુઆરીના દિવસને પ્રજાસત્તાક દિન તરીકે ઉજવીએ છીએ. ત્યાર પછી દાંડીકૂચ. સવિનય કાનૂન ભંગની ચળવળના ભાગરૂપે ગાંધીજીએ દાંડી ગામના દરિયા કિનારે જઈ મીઠાના કાયદાનો ભંગ કરવાનું નક્કી કર્યું. સાથે નવસારી જિલ્લાના દાંડી બંદરના દરિયા કિનારા સુધી 370 કિલોમીટરની પદયાત્રા યોજી. તેમને આ ઐતિહાસિક યાત્રા દાંડીકૂચના નામે પ્રસિદ્ધ છે. ગાંધીજીએ ગગનભેદી અવાજે જણાવ્યું, મેને નમક કા કાનૂન તોડ દિયા. શ્રી મહાદેવભાઈ દેસાઈ દાંડીકૂચને ગૌતમ બુદ્ધના મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવી છે. ત્યાર પછી સુભાષચંદ્ર બોઝ. સુભાષચંદ્ર બોઝનો જન્મ 23 જાન્યુઆરી 1897ના રોજ ઓડિશાના કટક શહેરમાં થયો હતો. જો સાથે મતભેદ થતા તેમણે કોંગ્રેસ છોડી અને મે 1939માં ફોરવર્ડ બ્લોક નામના નવા રાજકીય પક્ષની સ્થાપના કરી. કારાવાસ દરમિયાન તેમની તબિયત બગડતા તેમને પોતાના નિવાસસ્થાનમાં જ નજરકેદ કર્યા. 26 જાન્યુઆરી 1941ના રોજ મધ્યરાત્રિએ સુભાષચંદ્ર વેશ પલટો કરી અંગ્રેજ સરકારની નજરકેદમાંથી છટક્યા અને 28 માર્ચ 1942ના રોજ બર્લિન, જર્મની પહોંચી ગયા. સુભાષચંદ્ર બોઝે ચલો દિલ્હી અને જય હિન્દના સૂત્રો આપ્યા. તેમણે ફૌજના સૈનિકોને કહ્યું, તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા. ઓક્ટોબર 1943માં સિંગાપુરમાં તેમણે ભારતની કામચલાઉ સરકાર આરજી હકુમતની રચના કરી. સ્વરાજ્ય પ્રાપ્તિનું સુભાષચંદ્ર બોઝનું સ્વપ્ન પૂરું ન થયું. 18 ઓગસ્ટ 1945ના રોજ સુભાષચંદ્ર બોઝનું વિમાની અકસ્માતમાં અવસાન થયું એમ માનવામાં આવે છે. બરાબર. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નના એક બે વાક્યમાં ઉત્તર લખો. પેલું, ભારતના લોકોએ સાયમન કમિશનનો શા માટે વિરોધ કર્યો? વિડીયો પોઝ કરતો જવાનું મિત્રો, લખતું જવાનું. બરોબર. આઝાદ હિન્દ ફૌજના સૂત્રો જણાવો, જે આપણે બોલ્યા. માઉન્ટ બેટન યોજના ક્યારે રજૂ થઈ? 3 જૂન 1947ના રોજ. અંગ્રેજોએ ભારતને સત્તા સોંપી ત્યારે હિન્દના પ્રથમ હિન્દી ગવર્નર જનરલ તરીકે કોને નીમવામાં આવ્યા? ચક્રવર્તી શ્રી રાજગોપાલાચારીને. સાચો વિકલ્પ. સાયમન કમિશન કેટલા સભ્યોનું બનેલું હતું? 7. દાંડીકૂચ યાત્રા ક્યારે કરવામાં આવી? 12 માર્ચ 1930. કઈ વ્યક્તિ દાંડીકૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવે છે? મહાદેવભાઈ દેસાઈ.
ડોમિનિયન સ્ટેટસ એટલે શું? સંસ્થાનિક સ્વરાજ્ય. મોન્ટફર્ડના સુધારામાં સુધારાની જરૂરિયાત માટે કેટલા વર્ષે કમિશન નીમવું તેવી જોગવાઈ હતી? 10 વર્ષે. સાયમન કમિશનનો વિરોધ કરતા લાઠીચાર્જથી કોનું મૃત્યુ થયું હતું? લાલા લજપત રાય. નેતાજીનું હુલામણું નામ કોને મળ્યું હતું? સુભાષચંદ્ર બોઝને. અને છેલ્લો, હિન્દુસ્તાનના વિભાજન સમયે ભારતમાં કયા અંગ્રેજ ગવર્નર જનરલ હતા? Mount batten. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે વાત કરીએ એમ તમારે આ સ્વાધ્યાયની સરસ મજાની પીડીએફ જોતી હોય કે પછી વિડીયોઝ જોવા હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન અત્યારે ડાઉનલોડ કરો, તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.